જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે. બાળકો, ધોરણ 12 કોમર્સની અંદર એકાઉન્ટ વિષયમાં ભાગીદારની નિવૃત્તિ ખૂબ જ અગત્યનું પ્રકરણ સ્ટાર્ટ કર્યું છે, જેમાં બાળકો આજે આપણે લેવા જઈએ છીએ પાઘડી અંગેની ગણતરી. તો બાળકો, જ્યારે કોઈ ભાગીદાર નિવૃત્ત થાય ત્યારે પાઘડી અંગેની એની ગણતરી કઈ રીતે થાય, કઈ રીતે એનો નફામાં ભાગ હોય, એને લગતા નાના દાખલા જોયા બાળકો. આજે પાઘડીનો ભાગ જોઈએ છે, જેના માટે એક ઉદાહરણ દ્વારા સમજૂતી આપું છું. બાળકો, ધારો કે ત્રણ ભાગીદાર છે બાળકો, ABC, ત્રણેયનું નફા નુકસાનનું પ્રમાણ 1:1 છે. કુલ નફો, ધારો કે કુલ નફો 90,000 રૂપિયા છે બાળકો, તો ત્રણેય ભાગીદાર વચ્ચે વહેંચશો સરખા પ્રમાણમાં 30,000, 30,000, 30,000 થશે. હવે બાળકો, સી નામનો ભાગીદાર ધારો કે નિવૃત્ત થાય છે, સી નિવૃત્ત થાય છે, તો જ્યારે સી નિવૃત્ત થાય બાળકો, તો એના ભાગનો આ જે નફો છે, હવે એ નફાનો લાભ કોને મળશે? બાકીના ભાગીદારોને. તો હવે આ બંનેને 30,000 આપી દઈશું બાળકો, 1:1માં, એટલે એને મળશે 15,000, બીને મળશે 15,000. એટલે એવું કહી શકીએ અહીંયા થઈ જશે 45, અહીંયા થઈ જશે 45 અને સીમાં 0. આ રીતે બાળકો 90,000ની ફાળવણી થશે. તો એવું કહી શકાય વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે 9 પ્રમાણે લાભનું પ્રમાણ કર્યું તો એક ભાગીદાર નિવૃત્ત થાય તો નિવૃત્તિનો લાભ બાકીના બંને ભાગીદારોને મળે છે. હવે ધારો કે પેઢીની કુલ ભાગડી રૂપિયા 12 લાખ છે બાળકો. એ પાઘડીમાં સીનો ભાગ, સીને પોતાના ભાગની પાઘડી મળશે, સીની પાઘડી 1/3, એટલે અહીંયા સીની પાઘડી આવશે બાળકો I think 4 lakh રૂપિયા. હવે સી નામના ભાગીદારને આ 4 લાખ રૂપિયા પાઘડી ચૂકવવાની છે બાળકો. કોણ ચૂકવશે? તો જૂના ભાગીદારો. તો પાઘડીની આમનોંધ શું થશે બાળકો? આખા પ્રકરણમાં બાકીના ભાગીદારો લાભ લે છે, સીને પાઘડી ચૂકવાશે, તો એની આમનોંધ આવી થશે બાળકો, ચાલુ ભાગીદારો ખાતે ઉધાર, તે નિવૃત્ત કે મૃત્યુ પામેલ ભાગીદાર ખાતે જમા. કઈ રીતે? તો આ 4 લાખ પાઘડી હંમેશા લાભના પ્રમાણમાં, અહીંયા લાભના પ્રમાણની કોઈ સૂચના નથી આપી બાળકો, તો જૂનું પ્રમાણ છે એને જ લાભનું પ્રમાણ સમજી 1:1માં વહેંચી શકો છો. તો આ સંજોગોમાં બાળકો આની સાચી આમનોંધ કરવી હોય તો આવી થશે, એ ખાતે ઉધાર 4 લાખને વહેંચશો એટલે 2 લાખ રૂપિયા આવશે, બી ખાતે ઉધાર 2 લાખ રૂપિયા, તે સીના મૂડી ખાતે. તો આખા પ્રકરણમાં બાળકો જ્યારે સી નામના નિવૃત્ત ભાગીદારને પાઘડી ચૂકવાય ત્યારે આવી સિમ્પલ આમનોંધ તમારે કરવાની છે બાળકો. તો એક ઉદાહરણ દ્વારા આપને સમજૂતી આપી છે મેં. ત્રણ ભાગીદાર હતા, કઈ રીતે નફાનો ભાગ વહેંચ્યો, એના પછી જો નિવૃત્ત ભાગીદારની પાઘડી ગણવી હોય તો આ રીતે ગણી. એક જ આમનોંધ યાદ રાખવાની, જૂના કે ચાલુ ભાગીદારો ખાતે ઉધાર, તે નિવૃત્ત પામેલ કે મૃત્યુ પામેલ ભાગીદાર ખાતે જમા લાભના પ્રમાણમાં. ઓકે, તો વિડીયો પોઝ કરી બાળકો લખી નાખો. આના પછી હું ટેક્સ્ટબુકનો પહેલો દાખલો આપની સામે ગણાવવા જઈ રહ્યો છું. તો બાળકો આ ભાગ કાઢી નાખું છું, હવે આપને સમજાવવા માટે લીધો હતો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોવા જઈએ છીએ ટેક્સ્ટબુકનો પહેલો દાખલો. તો એના માટે બાળકો પ્રશ્ન 4માં આવી જઈશું. ચાલો પ્રશ્ન 4, નીચે અંગે પાઘડીની જરૂરી આમનોંધ લખો, પેજ નંબર 264. હજી બાળકો આપણે મેઇન દાખલા નથી ચાલુ કરતા, મેઇન 8 માર્કના મૂળ દાખલા ચાલુ કરતા પહેલાં બાળકો પાઘડીની ગણતરીની પ્રેક્ટિસ કરવા માંગુ છું આપને. ચાલો બોર્ડ ઉપર નજર. આકૃતિ, પ્રકૃતિ અને સંસ્કૃતિ 5:3:2ના પ્રમાણમાં નફો વહેંચતા ભાગીદારો છે. સંસ્કૃતિ નિવૃત્ત થાય છે, ખાસ એ જ જોવાનું છે બાળકો. તેણીની નિવૃત્તિ વખતે પાઘડી રૂપિયા 30,000 નક્કી થઈ. તેણીની નિવૃત્તિ વખતે પાઘડી 30,000 રૂપિયા નક્કી થઈ. તો સૌ પ્રથમ બાળકો જવાબ ગણતી વખતે આપણે શું ધ્યાનમાં રાખવાનું છે જોઈ લો. સૌ પ્રથમ જૂનું પ્રમાણ, જૂનું પ્રમાણ બાળકો ત્રણેય ભાગીદાર વચ્ચે 5:3:2 છે. આકૃતિ, પ્રકૃતિ અને સંસ્કૃતિ, તો આ ભાગીદાર નિવૃત્ત થાય છે એનો ભાગ છે બાળકો. 2 નંબરમાં નવું કે લાભનું પ્રમાણ આપેલ નથી. હવે નવું કે લાભનું પ્રમાણ ન આપ્યું હોય તો જૂનું પ્રમાણ જ લઈ લઈશું. જૂનું પ્રમાણ બરાબર લાભનું પ્રમાણ એટલે કે 5:3. ઓકે, ત્રીજો ભાગીદાર નિવૃત્ત થાય છે બાળકો. 3 નંબરમાં સંસ્કૃતિ નિવૃત્ત થાય છે. સંસ્કૃતિ નિવૃત્ત ભાગીદારની પાઘડી બરાબર I think total પાઘડી 30,000 છે. નિવૃત્ત ભાગીદારનો ભાગ 2 ભાગ્યા 5 8 2 10, 30 દુ 60 ભાગ્યા 10 કરશો એટલે મારા ખ્યાલથી આવશે 6,000 પાઘડી. હવે જે આ પાઘડી આવી છે બાળકો, જો મારે એની આમનોંધ લખવી હોય તો આમનોંધ કઈ રીતે લખાશે? 4 નંબરમાં પાઘડી અંગે જરૂરી આમનોંધ વિગત, આપણે થોડુંક ફોર્મેટ ફોલો કરીએ છીએ, ખાપા, ઉધાર અને જમા. તો બાળકો જૂના અથવા ચાલુ ભાગીદારો ખાતે ઉધાર. જૂના ભાગીદાર કોણ છે બાળકો? આકૃતિ ના મૂડી ખાતે ઉધાર, પછી પ્રકૃતિ ના મૂડી ખાતે ઉધાર, તે નિવૃત્ત ભાગીદાર સંસ્કૃતિના મૂડી ખાતે જમા. કેટલી રકમ? તો 6000 ટોટલ પાઘડી છે અને લાભનું પ્રમાણ છે 5:3. જેવા વાંચશો બાળકો, પહેલામાં આવશે 3750, બીજામાં આવશે 2250 અને ટોટલ થશે 6000. This is very very important. તો આપ જોઈ શકો છો બાળકો, જૂના કે ચાલુ ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે નિવૃત્ત ભાગીદાર ખાતે. પહેલો દાખલો બાળકો પૂરો થયો આપનો. પ્રશ્ન 4ની અંદર બાળકો જ્યારે મેઇન દાખલો હું 8 માર્કનો ગણાવીશ ત્યારે તમને ખૂબ જ મદદ કરશે. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આટલું નોટ ડાઉન કરી લો. વિદ્યાર્થી મિત્રો, હવે હું લેવા જાઉં છું પ્રશ્ન 4ની અંદર બીજો, ત્રીજો, ચોથો, પાંચમો દાખલો રોમા બાળકો ધ્યાનથી જોજો આપ. XYZ સરખે હિસ્સે નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેમના પાકા શ્રેયમાં 42,000 રૂપિયા પાઘડી છે. એક્સની નિવૃત્તિ વખતે પાઘડીની કિંમત 1,20,000 હતી. તો અહીંયા બાળકો બે પાઘડી છે. પ્રવેશની જેમ પાકા સરવાળાની જૂની પાઘડી આપી છે અને નવી પાઘડી. ચાલો બાળકો, આપણે સૌથી પહેલાં ગણતરી બતાવીએ. XYZ જૂનું પ્રમાણ મને દેખાય છે બાળકો, કોઈ સૂચના નથી, સરખે હિસ્સે. હવે આમાં નિવૃત્ત કોણ થાય છે બાળકો? I think x નિવૃત્ત થાય છે, પહેલો ભાગીદાર, ખાસ ધ્યાન રાખજો. 2 નંબરમાં અહીં નવું પ્રમાણ આપેલ નથી, નવું પ્રમાણ કે લાભનું પ્રમાણ આપેલ નથી, આપેલ નથી માટે જૂનું પ્રમાણ બરાબર નવું પ્રમાણ બરાબર લાભનું પ્રમાણ થશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, જૂનું પ્રમાણ બરાબર નવું પ્રમાણ બરાબર લાભનું પ્રમાણ, એટલે કે 1:1. હવે બાળકો પહેલી આમનોંધ લખીશું આપણે. આમનોંધ માટે બાળકો અહીંયા કોલમ બનાવી દઉં છું. વિગત, ખાપા, ઉધાર અને જમા. ઓકે, તો અહીંયા બાળકો બે આમનોંધ આપણે કરવાની રહેશે આ દાખલામાં. એક આમનોંધ જેની અંદર બાળકો આપણે જૂની પાઘડી માંડી વાળીશું. તો સૌપ્રથમ 1 નંબર, જૂની પાકા સરવૈયાની પાઘડી બધા જ ભાગીદારો ખાતે માંડી વાળી. હવે જૂની પાઘડી બધા ભાગીદારો ખાતે હંમેશા ઉધાર બાજુ માંડી વળાય, તો આમનોંધ થશે એક્સ ખાતે ઉધાર, વાય ખાતે ઉધાર, ઝેડ ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા. તો જૂની પાઘડી છે બાળકો 42,000, ત્રણેય ભાગીદારનું પ્રમાણ છે 1:1:1. જેવી માંડી વાળશો બાળકો 14,000, 14,000, 14,000 અને અહીં આવશે બાળકો 42,000. અને બીજી આમનોંધમાં બાળકો હવે આપણે 3 નંબરમાં ગણીશું નિવૃત્ત ભાગીદારની પાઘડી. નિવૃત્ત ભાગીદાર એક્સની પાઘડી બરાબર 1,20,000 ગુણ્યા નિવૃત્ત ભાગીદારનો ભાગ 1/3 એટલે I think આવશે 40,000 રૂપિયા. આ આવી એક્સની પાઘડી. આ પાઘડી બાળકો બાકીના બે જૂના ભાગીદાર લાભના પ્રમાણમાં આપશે, તો આની આમનોંધ થશે જૂના ભાગીદાર ખાતે ઉધાર, એટલે વાયના મૂડી ખાતે ઉધાર, ઝેડના મૂડી ખાતે ઉધાર, તે એક્સના મૂડી ખાતે જમા. કઈ રીતે? તો 40,000 પ્રમાણ 1:1 લાભનું. જેવા વહેંચશો બાળકો, પહેલામાં આવશે 20,000, બીજામાં આવશે 20,000 અને ત્રીજામાં આવશે 40,000. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં જૂની પાઘડી જે તમે પ્રવેશમાં લખતા હતા ભાગીદારના મૂડી ખાતે ઉધારી, ત્રણેય ભાગીદાર ખાતે ધ્યાન રાખજો, અને બીજી નિવૃત્ત ભાગીદાર ખાતે જમા, તે જૂના અથવા ચાલુ ભાગીદારના મૂડી ખાતે ઉધાર. તો બાળકો બંને આમનો લખી નાખો. આ બંને દાખલાનો ઉપયોગ બાળકો જ્યારે ટેક્સ્ટબુકની અંદર મેઇન દાખલા શરૂ થશે 5 નંબરથી ત્યારે કામ લાગશે. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો ભાગીદારની નિવૃત્તિની સ્વાધ્યાયના પ્રશ્ન 3ના દાખલા નંબર 3, 4, 5. બાળકો આ પાઘડીના નાના દાખલા છે. બાળકો જ્યારે કોઈ ભાગીદાર નિવૃત્ત થાય ત્યારે એ સંજોગોમાં એની પાઘડીની ગણતરી કઈ રીતે થાય બાળકો, એને લગતા ત્રીજો, ચોથો અને પાંચમા દાખલાની પીડીએફ ઇમેજ અહીંયા મૂકી છે મેં. આની બાજુમાં બાળકો હોમવર્કમાં ઉદાહરણ 11, 12 કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ નાના દાખલા છે એટલે ત્રણે ત્રણ દાખલાની રકમ મેં અહીંયા લખી દીધી છે. એ રકમનો ફોટો પાડી શકો છો, તો નોંધ કરી શકો છો. નેક્સ્ટ વિડીયો સાઈડમાં બાળકો દાખલા નંબર 3, 4, 5 ક્રમ અનુસાર હું આપને પાઘડીની આમનોંધ અને ગણતરી સાથે વ્હાઇટ બોર્ડ ઉપર સમજાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ પ્રશ્ન 4ની અંદર ત્રીજો દાખલો, જેના રેફરન્સમાં આપણે ઉદાહરણ 11 કરવાનું છે બાળકો. હવે બાળકો ત્રીજો, ચોથો અને પાંચમો દાખલાની શોર્ટમાં રકમ હું લખીશ. એ સિવાય બાળકો વિડીયો લેક્ચરની અંદર મેં પીડીએફ ઇમેજ ત્રીજો, ચોથો, પાંચમો જે ત્રણ દાખલા ગણાવવા જઉં છું એને લઈ લીધી છે, તો ત્યાંથી પણ આપ રકમ લખી શકો છો. તો ત્રીજા દાખલાનો મેઇન પોઈન્ટ છે, 4 ભાગીદાર છે, LMNO, નફા નુકસાનનું પ્રમાણ આપ્યું જૂનું, તો આને બાળકો જૂનું નફા નુકસાનનું પ્રમાણ કહી શકાય. એલ નિવૃત્ત થાય છે એટલે પહેલો ભાગીદાર, એને આપણે રાઉન્ડ કરીએ છીએ. જૂની પાઘડી પાકા શ્રેયમાં આપી 75,000. MNOનું નવું નફા નુકસાનનું પ્રમાણ આપ્યું 3:1:1. એલની પાઘડીનું મૂલ્યાંકન આપ્યું 90,000. એલની નિવૃત્તિ વખતે પાઘડીનું મૂલ્યાંકન 90,000. તો બાળકો આ રકમ છે. હવે નાની નાની ગણતરી અહીંયા કરીએ છીએ. તો સૌ પ્રથમ બાળકો જ્યારે જૂનું પ્રમાણ અને નવું પ્રમાણ બંને આપ્યું હોય ત્યારે તમારે લાભનું પ્રમાણ શોધવું પડશે. ઓકે, તો લાભનું પ્રમાણ બરાબર અથવા લાભનો ભાગ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. યસ બાળકો, નવો ભાગ માઇનસ જૂનો ભાગ. હવે રિટાયર્ડ થાય છે એલ, એમ માટે ગણીશું, એન માટે ગણીશું અને ઓ માટે. ત્રણેયનો નવો ભાગ આર આવ્યો 3 1 1, 3 પંચમાંશ, 1 પંચમાંશ, 1 પંચમાંશ, જેમાંથી બાદ કરીશું જૂનો ભાગ.
4 ભાગ્યા 5 ને 4 9 3 12 ને 3 15, 4 ભાગ્યા 15, પછી 3 ભાગ્યા 15 અને ફરી 3 ભાગ્યા 15. છેદ સરખા કરીશું બાળકો અને 3 જોડે ગુણી કાઢીશું. 3 તરી 9 માઇનસ 4 ભાગ્યા 15, એટલે અહીંયા આવશે 9માંથી 4 જાય 5 ભાગ્યા 15. અહીંયા પણ છેદ સરખા કરવા 3 જોડે ગુણાકાર કરીશું. 3 એકા 3 માઇનસ 3, નીચે 15, 0 ભાગ્યા 15. ત્રીજામાં બી બાળકો આને બી 3 જોડે ગુણીશું. 3 એકા 3 માઇનસ 3 અને નીચે 15, એટલે 0 ભાગ્યા 15. હું ચેક કરી લઉં વિદ્યાર્થી મિત્રો. યસ, એકદમ સાચું છે. તો આનો અર્થ એ થયો બાળકો, માત્ર એમ નામનો ભાગીદાર લાભ મેળવે છે બાળકો. તો કઈ રીતે આની આમનોંધ ઉપર અસર થશે ખાસ જોજો બાળકો. એના પછી બીજા મુદ્દામાં એલ નિવૃત્ત ભાગીદારની પાઘડી. નિવૃત્ત ભાગીદારની પાઘડી કઈ રીતે ગણશો બાળકો? તો ટોટલ પાઘડી 90,000, કુલ પાઘડી ગુણ્યા પહેલો ભાગીદાર એલ છે એનું નફા નુકસાનનું પ્રમાણ છે 5 અને 4 9 3 12 3 15, 5 ભાગ્યા 15. તો એલની પાઘડી બરાબર 90,000 ગુણ્યા 5 ભાગ્યા 15, એટલે એલની પાઘડી આવશે બાળકો I think 30,000 રૂપિયા. હવે આ 30,000 કોને આપશે? એમને આપશે. ખાલી એમને આપવાની થશે બાળકો, કારણ બીજો કોઈ ભાગીદાર અહીંયા ત્યાગ મેળવતો નથી. ઓકે, અહીંયા શોર્ટમાં લખું છું બાળકો, 30,000 એમને આપશે. ઓકે, હવે બાળકો પાઘડી અંગેની આમનોંધ લખીએ. દરેક દાખલામાં બાળકો ફોર્મેટ ફોલો નથી કરતો. પહેલી આમનોંધ બાળકો, જૂની પાઘડી 75,000 છે, ચારે વચ્ચે વહેંચીશું. એક જૂની પાઘડી બધા જ ભાગીદારો વચ્ચે નફા નુકસાનના પ્રમાણમાં. તો બધા જ ભાગીદારો એટલે એલના મૂડી ખાતે ઉધાર, એમના મૂડી ખાતે ઉધાર, એનના મૂડી ખાતે ઉધાર, ઓના મૂડી ખાતે ઉધાર, તે પાઘડી ખાતે. કેટલી પાઘડી છે બાળકો? 75,000. બધા જ ભાગીદારો વચ્ચે જૂનું નફા નુકસાનનું પ્રમાણ 5 જેમ 4 જેમ 3 જેમ 3. જેવું વહેંચશો બાળકો, I think પહેલામાં આવશે 25,000, આપ લોગ ચેક કરી લેજો બાળકો. બીજામાં આવશે 20,000, ત્રીજામાં આવશે 15,000, ચોથામાં આવશે 15,000. અને બે નંબરમાં બાળકો નિવૃત્ત ભાગીદારને પાઘડી. નિવૃત્ત ભાગીદારને પાઘડી કોણ આપશે?
નિવૃત્ત ભાગીદાર એલને પાઘડી એમ લાભના પ્રમાણમાં આપશે. This is very important. તો ચાલુ ભાગીદાર એમ છે તો આમ નોંધ થશે એમના મૂડી ખાતે ઉધાર, પાઘડીની રકમ છે બાળકો 30,000, તે એલના મૂડી ખાતે 30,000. તો આપ જોઈ શકો છો બાળકો, જૂની પાઘડી જે પાકા સરવાની છે એની નોંધ દરેકમાં સરખી થશે બાળકો. હું પૂરો પ્રયત્ન કરી રહ્યો છું બોર્ડ ઉપર આપને એક એક પોઈન્ટ સમજાવવાનો. આવા ક્યાંય દાખલા બાળકો પરીક્ષામાં નથી આવવાના, પણ મેઇન દાખલાની અંદર પાઘડી ગણતી વખતે આપણને ઘણી મદદ રહેશે. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આખો 3 નંબરનો દાખલો નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ પ્રશ્ન નંબર 4નો દાખલા નંબર 4, જેની બાજુમાં ઉદાહરણ 12 આપણે નોંધવાનું છે બાળકો. દાખલાની રકમ મેં આગળ વિડીયો લેક્ચરમાં સ્ટાર્ટિંગમાં આપી દીધી છે બાળકો, છતાં શોર્ટમાં દાખલો લખ્યો છે. 3 ભાગીદાર છે એબીસી, બી નિવૃત્ત થાય છે, પેઢીની પાઘડી ટોટલ 60,000 છે બાળકો. એ અને સીનું નવું પ્રમાણ છે 7:2. ચાલો બાળકો, હવે આના ઉપરથી ગણતરી શરૂ કરીએ. તો સૌથી પહેલાં ABC જૂનું પ્રમાણ આપેલ નથી, જૂનું પ્રમાણ ન આપ્યું હોય તો કેટલું લઈશું બાળકો? 1:1:1. અને નિવૃત્ત કોણ થાય છે બાળકો? બી. 2 નંબરમાં નવું પ્રમાણ એ અને સીનું 7:2. હવે બાળકો, જ્યારે આપણે પાઘડીની ગણતરી કરવાની હોય, પહેલાં પાઘડી બી ગણી લઈએ. યસ, 3 નંબરમાં પાઘડી બી નિવૃત્ત ભાગીદારની, એના બરાબર 60,000 ગુણ્યા 1/3, એટલે મારા ખ્યાલથી આવશે 20,000. નિવૃત્ત ભાગીદારની પાઘડી આવશે I think 20,000. હવે બાળકો, સૌપ્રથમ આપણે લાભનું પ્રમાણ ગણીશું. લાભનું પ્રમાણ બરાબર નવું માઇનસ જૂનું. યસ, નવો ભાગ માઇનસ જૂનો ભાગ. હવે લઈશું એ અને સી. ઓકે, એનો નવો ભાગ કેટલો છે બાળકો? 7:2, 7 ભાગ્યા 9, બીમાં 2 ભાગ્યા 9 માઇનસ જૂનો ભાગ 1:1:1, 1/3, 1/3. હું ચેક કરી લો વિદ્યાર્થી મિત્રો, એકદમ સાચું છે. હવે બાળકો I think છેદ સરખા કરવા પડશે અને 3 જોડ ગુણીશું તો અહીંયા 7 એકા 7 માઇનસ 3 એકા 3, નીચે 9, 7માંથી 3 જાય 4 ભાગ્યા 9. તો આ મળ્યું બાળકો એનું લાભનું પ્રમાણ. બીમાં બાળકો આને પણ 3 જોડે ગુણવા પડશે, 2 નીચે 9, 3 એકા 3, 3 તરી 9 માઇનસ 1 ભાગ્યા 9. તો અહીંયા ભાગીદાર બી બાળકો ત્યાગ કરે છે, ભાગીદાર સી ત્યાગ કરે છે. તો અહીં પાઘડી કોને કોને ચૂકવાશે એ જોઈ લો. અહીં પાઘડી નિવૃત્ત ભાગીદાર બીને ચૂકવાશે 20,000 અને સી ભાગીદાર ત્યાગ કરે છે માટે સીને પાઘડી, ટોટલ પાઘડી 60,000, એમાં 1/9 સીનો ભાગ જેવો લેશો બાળકો 60,000ના 1/9 એટલે 6,667. આ આવી સીની પાઘડી. This is very very important. હવે આપ જોઈ શકો છો. તો હવે બાળકો લાભ માત્ર એને થાય છે એવું કહી શકાય. અહીં લાભ માત્ર એને થાય છે. હવે આમનો લખવી હોય તો બાળકો, આમનો લખવી હોય તો લાભ લેનાર જૂના ભાગીદાર ખાતે ઉધાર, તો આમનો થશે એના મૂડી ખાતે ઉધાર, આ 20,000 અને 26,000 એટલે 26,667. તે બીના મૂડી ખાતે નિવૃત્ત ભાગીદાર ખાતે 20,000, તે સીના મૂડી ખાતે 6,667. This is very very important. તો આપ જોઈ શકો છો બીને સીને મળવા પાત્ર પાઘડી એ લાભના પ્રમાણમાં આપી બાળકો. કંઈક અલગ કરવાની કોશિશ છે. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આખો દાખલો નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ કોમ્પ્લિકેટેડ દાખલા નંબર 5 બાળકો. આવા દાખલા પરીક્ષામાં આવવાની શક્યતા ઘણી ઓછી છે બાળકો, પણ ધ્યાન કોમર્સ હંમેશા વિદ્યાર્થીનું હિત ધ્યાનમાં લે છે. તો બાળકો થોડોક ડિફિકલ્ટ દાખલો છે, ધ્યાન આપજો. BRTS 4 ભાગીદાર છે, જેમનું જૂનું પ્રમાણ છે 4:3:1:2. બી નિવૃત્ત થાય છે. પેઢીની જૂની પાઘડી પાકા શ્રમમાં 20,000 છે. બીની નિવૃત્તિ વખતે પાઘડી 60,000 છે. નવું નફા નુકસાનનું પ્રમાણ BRSનું આપ્યું બાળકો. એક મિનિટ, નવું નફા નુકસાનનું પ્રમાણ આ RT અને S આવશે બાળકો. નામ લખવામાં ભૂલ થઈ છે મારી, RT અને S. કઈ રીતે ખબર પડી? બી નિવૃત્ત થાય છે તો વધ્યા કોણ બાળકો? RTS. હવે બાળકો સૌ પ્રથમ એક નંબરમાં હું જૂની પાકા સરવૈયાની પાઘડી બધા જ ભાગીદારો વચ્ચે જૂના નફા નુકસાનના પ્રમાણમાં, ઓકે, તો જૂની પાઘડી 20,000 અને જૂનું પ્રમાણ 4:3:1:2 વહેંચીશું બાળકો, એટલે આમ નોંધ થશે બીના મૂડી ખાતે ઉધાર, આરના મૂડી ખાતે ઉધાર, ટીના મૂડી ખાતે ઉધાર, એસના મૂડી ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા 20,000. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં નોંધ કરી છે. હવે રકમ લઈશું 8,000, 6,000, 2,000 અને 4,000. છતાં વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો, કદાચ કંઈક મારી ભૂલ થતી હોય તો ધ્યાન દોરજો બાળકો. ઓનલાઈન લેક્ચર્સની અંદર બાળકો આપ કોઈ પણ ભૂલ થઈ હોય તો મારું ધ્યાન દોરી શકો છો બાળકો. ઓકે, સફરને આગળ વધારીએ છીએ. જૂની પાઘડીનો આખો કેસ મેં પૂરો કર્યો બાળકો, દરેક દાખલામાં સેમ નોંધ. હવે નવી પાઘડી, નવી પાઘડી નિવૃત્ત ભાગીદાર બી નિવૃત્ત ભાગીદારની પાઘડી ગણવી હોય તો પેઢીની કુલ પાઘડી 60,000 છે અને બીની પાઘડીનો ભાગ છે 4 ભાગ્યા 4 ના 3 7 ને 8 ના 2 10, 4 ભાગ્યા 10 એટલે બીની પાઘડી આવશે બાળકો 24,000. હવે બાળકો થોડીક જગ્યા શોધી અને સૌથી પહેલાં લાભનું પ્રમાણ શોધીશ, કારણ નવા ભાગીદાર નિવૃત્ત ભાગીદારની પાઘડી હંમેશા લાભના પ્રમાણમાં આવે. લાભનું પ્રમાણ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. પહેલો બી રિટાયર થઈ જાય છે, આર ટી, આર ટી અને એસ. ઓકે, ચાલો નવો ભાગ બાળકો આ રહ્યો એમનો 1 જેમ 2 જેમ 2, 1 પંચમાંશ, 2 પંચમાંશ અને 2 પંચમાંશ. I think એકદમ સાચું છે બાળકો. યસ, હવે એમાંથી બાદ કરીશું જૂનો ભાગ. જૂના ભાગ માટે મારું ધ્યાન જાય છે બાળકો આરું 4 ના 3 7 ને 1 8 ના 2 10, 3 ભાગ્યા 10, બીજામાં 1 ભાગ્યા 10 અને 2 ભાગ્યા 10. This is very very important. હવે વિદ્યાર્થી મિત્રો છેદ સરખા કરવા હોય તો આને 2 જોડે ગુણીશું. 2 એકા 2 માઇનસ 3, નીચે 10, અહીંયા આવશે બાળકો માઇનસ 1 ભાગ્યા 10. એટલે પહેલો ભાગીદાર છે એમાં લાભની જગ્યાએ ત્યાગ આવ્યો બાળકો. જ્યારે આપણે લાભનું પ્રમાણ ગણતા હોય જવાબ માઇનસમાં આવે તેને ત્યાગ કહેવાય. અહીંયા પણ બાળકો આપણે 2 જોડે ગુણીશું, 2 દુ 4 માઇનસ 1, નીચે 10, 3 ભાગ્યા 10. અને અહીંયા પણ આપણે 2 જોડે ગુણીશું, 2 દુ 4 માઇનસ 2 ભાગ્યા 10 એટલે 2 ભાગ્યા 10. તો અહીંયા લાભનું પ્રમાણ ખાલી ટી અને એસ વચ્ચે 3:2 આવ્યું છે વિદ્યાર્થી મિત્રો, એવું કહી શકાય. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આટલું નોંધી લો. હવે બાળકો ડાબી બાજુ જગ્યા કરી અને ત્યાગના પ્રમાણની પાઘડી પણ ગણીશ. યસ બાળકો, મેં એ જગ્યા રાખી જ છે. ચાલો અહીંયા નોંધી લઉં છું. તો જે ભાગીદાર ત્યાગ કરે છે એને પણ પાઘડી મળશે. તો આ બીની પાઘડી આવી. હવે ત્યાગ કોણ કરે છે? આર. ત્યાગ કરનારની પાઘડી બરાબર એક દશાંશ છે, ટોટલ પાઘડી 60,000 ગુણ્યા 1 ભાગ્યા 10 કરશો એટલે 6,000, ટોટલ આવશે 30,000. This is very very important. Yes, એકદમ સાચું છે વિદ્યાર્થી મિત્રો. હવે હું બાળકો ડાબી બાજુનો ભાગ રફ કરી અને એની આમનોંધની અસર આપું છું, આપ ખાસ ધ્યાન રાખજો બાળકો. યસ, હવે બાળકો બધું જ હું કાઢી નાખું છું. હવે નેક્સ્ટ આમનોંધ 2 નંબરની, જ્યારે નિવૃત્ત ભાગીદાર અને ત્યાગ આપનાર ભાગીદારને લાભના પ્રમાણમાં પાઘડી અપાય. ઓકે, તો આમ નોંધ ફિક્સ છે બાળકો. જૂના ભાગીદારો ખાતે ઉધાર, લાભનું પ્રમાણમાં ટી અને એસ છે, તો પહેલી આમ નોંધમાં લખીશું ટીના મૂડી ખાતે ઉધાર, એસના મૂડી ખાતે ઉધાર, તે બીના મૂડી ખાતે 24,000, તે આરના મૂડી ખાતે 6,000. હવે ટોટલ 30,000 પાઘડી અને લાભનું પ્રમાણ એ તમે શોધ્યું તો 3:2 જેવું વાંચશો બાળકો, 6 તરી 18 ને 6 દુ 12, 18,000 ને 12,000 આવશે. એકદમ સાચો જવાબ છે. અહીંયા આવશે બાળકો 18,000, અહીંયા આવશે 12,000. તો બાળકો સાચું જોવા જઈએ તો ક્લાસની અંદર ઘણીવાર સ્કૂલમાં બાળકો આ નફા નુકસાનના નાનું નવું અને જૂનું પ્રમાણ ગણવાના દાખલા અને અમે પાઘડીનો જે લેક્ચર બનાવ્યો છે બાળકો ઘણા ટીચર કરાવતા જ નથી, કારણ આની ગણતરી તમે મોટા દાખલાની જોડે લઈ લો તો પણ ચાલે. પરંતુ બાળકો એક લેક્ચર્સ મેં જે તમારો આખો પાઘડીના દાખલાનો લીધો છે એનાથી જે તમને ફાયદો થવાનો છે જાણું છું બાળકો. હવે તમારી આતુરતાનો અંત આવે છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં બાળકો ભાગીદારી પેઢીના પ્રવેશની જેમ 8 માર્કનો ફૂલ દાખલો, દાખલા નંબર 5 ટેક્સ્ટબુકનો, ત્યાંથી હું સફર આગળ વધે. ત્યાં સુધી મહેનત કરતા રહો બાળકો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.